મારે તમને ઈ રસ્તે લઈ જવા છે જેનો તમે મને પડકારો આપ્યો છે, પણ ખાલી તમારી બે થી અઢી મિનિટ એક સુંદર મજાની ફરમાઈશ આવી છે. આપનો હુકમ શિરો માન્ય. શ્રોતાની ઈ જ મજા છે, ખાલી સુર સાહેબ ચેન્જ થાય અને સામેથી પડકારો આવી જાય એને જ સાચો શ્રોતા કહેવાય. બાપ ગાવા વાળા કરતા શ્રોતા હંમેશ એક ડગલું આગળ છે. એટલે જ તો તમે જ બધાને બનાવ્યો ને, યાર આ ડેરો, યાર આ ઉમેશ, યાર આ ફલાણું, યાર આ ઢીકડું, કોણે બનાવ્યો? તમે. You are, you are. હા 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 હા, એને મને કીધું you are. અહીંયા ઈ મજા છે સાહેબ, ક્યાંય ન મળે ને એ મારા અમરગીરી બાપુના આંગણામાં મળે સાહેબ. કારણ કે નામ એવું છે અમર. અમર આનંદ જોઈતો આવો હોય તો આવો બાપુના શરણમાં. આનંદની વાત છે, પૈસાની માયાની વાત નથી. અમર તત્વ જો કાંઈક જોઈતું હોય એમાં ધીરજ. દેખો આગે આગે ક્યાં હોતા હે સાહેબ. એ આપણા અમર બાપા, તમે ભાગશાળી છે આ વિસ્તાર યાર. પણ મારે એ વિસ્તારમાં લઈ જવું, પણ પાંચ મિનિટ શોર્ટ એન્ડ સ્વીટ. હીરે કાયા મેં તાજ મેરે કાયા મેં, ये કાયા મેં કાયા મેં કવિ લખે, હીરે કાયા મેં મર્તન માટી દોતી રે, હીરે કાયા મેં કાયા ને કાયા મેં. પાછો અત્યારે ન્યાય આવી જાવ. હીરે કાયા મેં બર્તન માટી રો એને ફૂટતા નહીં લાગે રણ રે. એ આજ સાજલ હમકો ડર રે લાગ્યો રે સોઈ તન કો. હવે બેની મનને ડર તો લાગ્યો રે સોઈ તન કો, રે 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 તન કો, રે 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 તન કો, રે રે તન કો. હા, જેટલી ઉત્તમ સાધના બાપુ એટલું નક્કર પરિણામ આપણી સામે છે. આ ઉમેશ યાર કેવું વજન વાળું વગાડે છે વાલા. હા, એને વધાવો. આ બધા દાગીના છે કલાકારોના સાહેબ. હા, કલાકારોનું શણગાર. હીરે કાયા મેં બર્તન માટી રો, હીરે કાયા મેં માલા મોતિયન કી, હીરે કાયા મેં માલા મોતિયન કી, તૂટતા નહીં દાગે રણ. એ આ જો પખી પરદેશીડા, મુજા પરદેશીડા, અચો પખી મુજા ગરાળ વાળા. કારણ કે સાહેબ આમ તો પરદેશી કહેવાનું મન થાય તમને, પણ વળી સંગીત મને ના પાડે છે. કારણ કે સંગીત કોઈ પ્રાંતવાર નથી, કોઈ જિલ્લાવાર કે રાજ્યવાર, દેશવાર નથી. આખી દુનિયામાં સારે ગમ પદની સા સાથી સા સમજે તો નકર નીકળી જાય શ્વાસ. અઘરું તો છે. પણ સાહેબ સંગીત એવી વાત છે, એને કોઈ ભાષા સાહેબ કંટ્રોલ ન કરી શકે. સંગીત એટલે સંગવતાઈ, ઈશ્વરનું સંગ કરાવી દે એનું નામ સંગીત, અથવા તો આવા સંતોનું સંગ કરાવી દે એનું નામ સંગીત સાહેબ. પણ છે અઘરું, ડગરા કાઢી નાખે બા. પચાસ વર્ષની આળે ગાળે પહોંચ્યો ત્યારે મારો બાપ મળ્યો મને સાહેબ. હા, તો અઘરું તો એટલા માટે હું તમને પ્રમાણ આપું છું ને, સામે જ છે પ્રમાણ, હું ખોટું નથી. મારો અમર બાપ પચાસ વર્ષે સાહેબ. હે અચ્છા, હા, તારો ભાવ હતો એટલે તો અહીં આવ્યો ને ભાઈ. આ ભાવ છે વાલા, નકર તો ક્યાં કોઈને આજે ટાઈમ છે. હે નહીં? ઓહો, વાહ ડેરા, તોજા કરમ વાહ, તારા ભાઈ તો છો ભાઈ અબ્બા. અને સાહેબ તમે તપાસ કરજો, કચ્છમાં ચાલીસ વર્ષ થયા હું ભીમનાથે ડાયરો કરું છું, ગુરુ પૂનમના ક્યાંય નહીં. આ રાત રાત્રે પહેલી વખત છે. આપ હા બાપુ, આજે તો બહુ આનંદ થયો. મોરલાએ તો બહુ કહ્યું, મોરલો નથી, બીજો કાંઈક સાહેબ છે, મોરલો નથી, એ વાત પાકી છે. આ ચારણ બોલે છે. આવડો એ સ્વરૂપ ક્યાંથી લાવ્યો મારા મોરલા? હવે મોરલો રે એ મૃત્યુ લોકમાં ભલે ને આવ્યો રે મારા મોરલા, મારા મોરલા રે, એ આ ગરાડ ગામે તું ભલે ને આવ્યો મોરલા. મોરલો મારો બાપ. બોલો, આખી રાત ભજનમાં છે આ મોરલો. મહાન કોઈક સંત છે સાહેબ, મને તો આમાં બહુ ખબર ન પડે.
મેં કીધું ને બાવીસ પાંચ બે હજાર તેર ને કા ગુરુ પૂનમની તારીખ લખી લેશે ડેરો, કારણ કે ચાલીસ પચાસ વર્ષે માંડ મેળ પડે છે. ચાલીસ પચાસ વર્ષે માંડ મેળ, એના માટે મારે અલગથી આવવું પડશે. આ મારો બાપ છે કોણ બોલે છે? બોલે બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન. બોલે ઈ બીજો નહીં, કાં તો ભગવાન કાં ભગવાન, પણ અંતર વચાડે એટલું આંખ ન ભાડે કાં. એના માટે આવા કોઈક સમર્થ સદગુરુ જોઈએ સાહેબ, તો મેળ પડે. સદગુરુ રૂપી અરીસો એ મને તમને ભાન કરાવી દે. બોલે ઈ બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન, પણ હા અંતર વચાડે આટલું છે. આંખ અને છેટું બહુ નથી, પણ સાહેબ આપણી આંખ આપણા કાનને નથી જોઈ શકતી, પણ જોઈ શકે ક્યારે? સમર્થ સદગુરુ રૂપી સાહેબ અરીસો અથવા તો અરીસા રૂપી આવા સદગુરુ મળી જાય તો કાંઈક મેળ પડે. એટલે હીરે કાયા મેં, હીરે કાયા, હીરે કાયા મેં. હા, એટલે પાંચ મિનિટનું ગીત મારે કચ્છ તરફ તમને, તમે અહીંયા તમારું શરીર પણ તમારો આત્મો ત્યાં લઈ જાઓ. અચો પખી પરદેશીડા, એ બૂંજ પરદેશીડા પરદેશી, અચો પખી પરદેશીડા તો કસીને સામલાયા. હાલો હાલો, અચો પખી પરદેશી તો કસીને સામલાયા, સીને સામલાયા તો કે હાલ અંતર જો બતાયા, સીને સામલાયા તો કે હાલ અંતર જો બતાયા. અચી વञो યાર મુझा પખી પરદેશી સીને સામલાયા, અચી વञो યાર મુझा પખી પરદેશી તો કે સીને સામ. એ હા હા, એમનો ભાવ છે કે નાનો ડેરો અમરગીરી બાપુનો વાલો બહુ છે સાહેબ. હા હા તો તુંજે અચણ ખાં નેણ ઠરંદા, રી રા રા રી રા રા રી રા રા રી રા રા રી રા રી રા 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 રા. આહા હા, તુંજે અચણ ખાં નેણ ઠરંદા, વાટું તો લા ન્યાર્યા, વાટું તો લા ન્યાર્યા. અચી વઞો યાર મુંહિંજા પખી પરદેસી, સીને સાં મિલાયા. અચો પખી પરદેસી ડા તો સીને. હા.